રાધનપુર તાલુકાના ગોતરકા ગામે દાદા મહાવલી પીરની દરગાહમાં થયેલી ચોરી, 46,000 રૂપિયાની ચોરીના મામલે પોલીસે બે આરોપીને ઝડપી પાડ્યા છે. પોલીસે ઝડપાયેલ બંને ચોરોને ગોતરકા ગામમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું. આ ચોરી તારીખ 14 ડિસેમ્બર 2025ના રોજ રાત્રિના 10:30 કલાકે 15 ડિસેમ્બર 2025ના સવારે 6:30 કલાક દરમિયાન થઈ હતી. અજાણ્યા શખ્સોએ દરગાહને ધ્યાનમાં રાખી દાનપેટીમાંથી રૂપિયા 46,000 રોકડ રકમની ચોરી કરી હતી. દરગાહમાં સેવા આપતા મુજાવર જાફર શાહ અબ્દુલ શાહ ફકીર 15 તારીખના સવારે નમાઝ પઢવા ગયેલા ત્યારે ગામના અન્ય લોકોએ દરગાહનો ગેટ ખુલ્લો હોવાની જાણ કરી. તપાસ કરતા દરવાજાના નકુચા અને તાળા ઉપર તૂટેલા મળ્યા. દાનપેટી પણ તૂટેલી હાલતમાં હતી. ગાદીપતિ ખિદમત અલી શાહ પીર સાહેબને બે 46,000ની ચોરીની પુષ્ટિ કરી. આ ઘટના બાદ મુજાવર જાફરભાઈ અબ્દુલ શાહ ફકીરે રાધનપુર પોલીસ મથકમાં અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. ફરિયાદના આધારે પોલીસે રાહુલભાઈ હિંગોળજી ઠાકોર રાય ભદ્રવાડી બનાસકાંઠા અને સિદ્ધરાજભાઈ સુદાજીને ઝડપી પાડ્યા છે. રિપોર્ટ અમીન ઘાચી, વારાહી.